આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
હા હા, તાળાવાળી ભર શિયાળે મારા છોકરાને પહેણાવો છે. લોકો ઉનાળામાં વિવાહ કરે ને હું શિયાળામાં કરું છું. થોડા બે મોહતાના ઘટકા વધારે ખવાય કે કે મેઠો પાકી વિવાહ કરે છે. એટલે આ કરું જ કે મારા પાસે ઘણા રૂપિયા છે, મારે તો સગવડ છે એટલે શિયાળામાં લીધું છે કોમકાજ. ડોશી, એ ડોશી,
હા, હું સા હેની બૂમો પાડો છો?
આવીને આવી ટાઢી રે તો છોકરો કોઈ પહેણા નહીં મને લાગે છે. ઓર શિયાળો પાડશે કો તો.
એ બોલો પણ મોઢે બોલતા નહીં, નિમને બોલ બોલ કરો.
આવા મારી વાતો પણ આ દસ પંદર દાડામાં વિવાહ છે, ખબર છે ને એ તો તને?
ઓવ, એટલે તો ખબર જ છે તે, મને તો ખબર જ છે, પણ તમારે તમારું ઠેકાણું નહીં.
હા, એ એટલી જ ખબર છે કે મોણસ એટલી ખબર પડે છે ને? તો ભળ આ બધું આ તૈયારીઓ કરવાની છે, બધું સાફ સુફી કરી દો.
હા
શું કીધું? અને બલ્લે આવે ને તો પેલા કોટા બાટા કઢાઈ નાખો, આપણા ઈકણ જમણવાનું રાખવાનું છે પેલા હેતરમાં.
હા, પણ ડોહા જેસીબી બોલાવ્યું હોત તો બધું હરખું થઈ જાત એડ્યું.
હા હેડ, જેસીબી બોલાવ હેડ ને. પણ હું શું કહું છું, આ જો કલર તો થઈ ગયો છે, હવે પેલું આપણા બાયણે લગાવવાના આવે ને તોરણ, હા
હા, ઓવ, તોરણ લાવવાનું છે ડોહા. ઓવ, તોરણ તમે બજારમાં જત લેતા આવો પણ.
લેતો હેડ. હું જતો બજાર અને પેલા વેવાઈ આપણા આવે છે તે આજ નક્કી કરી દઈએ શાણ મુહૂર્ત જોવરાવું છે.
હા, આજે પણ ડોહા જાઓ તો ઠેવો ઠેકોણું રાખજો તમે પાછા, તમારું મગજ એવું છે એટલે પણ.
ઓહો, એટલે મારો હાર હાર હો, એ હા હો, હા હું જઈને આવું.
હા, એ હા, હારું, અને ધ્યાન રાખજો પા.
શું કીધું? અને કોઈ શેકણી તોડવા કે કે અમારા છોકરાને બલ્યાને વિવાહ છે તો આવજો પાછું.
એ હારું, હા હારું, અને ધ્યાન રાખજો પા.
હો, શું કીધું? હા.
શંકા ખટકો રાખ લ્યા, પછી આવા ડાળે તું કોમ કરે તો શાને પારા છે?
હું છે બાપા?
પેલા આપણા ભોણાના વિવાહ છે ને બલ્યાના,
તે વિવાહ તો આવું છું કે જલ્દી પાલો તો ગાર બાર કઢાઈ દઈએ ફટફટ બાપા.
ફટોફટ કોમ કરો. આ કોમ ફટોફટ પાલી જઈએ એટલે આપણા બલાના વિવાહ છે. અને પાછો બલો મારા ભોણો લાખોમાં એક છે, એકનો એક બલ્યો. અને ધામધૂમથી મોમેરું લઈ જવું છે,
મોમેરું તો લઈ જ જવાનું ને બાપા.
ધામધૂમથી મોમેરું લઈ જવું છે ને ગોમ વાળા જોતો રહી જાય કે ના ભાઈ ના મોમો લાયા મોમેરું.
હા
હું કેવું, બાર મહિના વધારે મજૂરી કરવી છે પણ મોમેરું ધામધૂમથી લઈ જવું છે.
હો
હું કઉ છું તું શેઠને ફોન કરે, શેઠને ફોન કર.
હા,
આ વળી ભાગવા આવ્યું છે આટલું તે થોડું લાખ રૂપિયા માગીએ શેઠના પા. હાલ છી કા ના શા માલું મજૂરી નહીં કરતા?
આલસી ખરા કે તાણી. લ્યો.
હલો,
હલો,
હા શેઠ,
હા બોલો છેવુજી.
આ કીધું લાખ રૂપિયા જોતા હતા, મારા ભોણાના મોમેરું છે કે તે લેવા.
તમારે વળી શું જરૂર પડી ગઈ લાખની?
કીધું અમારા બલાનું ભોણો ખરો કે અમારા બુનનો, એને મોમેરું ભરવાનું છે, લગન છે તે, એટલે કીધું ધામધૂમથી થોડું કરીએ, તે લાખ રૂપિયા જેવું જોવતું હતું.
લાખ તો થાય એવા નહીં.
લે આ યાર કરી આલવા પડશે એટલા.
હજી તો પાક હજી લીધો નહીં ને.
પાક તો એ તો આ ગવાર તો ભેગો કરીએ છીએ તો પાક એટલી ઘર તો કઢાઈ નાખશું કે.
લાખ તો નહીં થાય પણ સિત્તેર જેવા થશે.
સિત્તેર યાર પછી અમારો તો લોસા પડે. સિત્તેર લાખ કરજો કે.
સિત્તેર લઈ જજો, હાલ નહીં થાય એવા.
ત્યાં સિત્તેર જ કિસ્સા તો
પૂછો કે કે લાખ આલજો કે એટલા.
હોભળ્યું શેઠ, હું કહું છું પણ એટલા લાખ કરી આલજો, લાખ રૂપિયા યાર અમારા યાર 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 તમારા ઈ કણ અમે યાર મજૂરી કરીએ છીએ, ભાગ રાખ્યો તો શું કરવા કયો?
લાખ તો નહીં થાય પણ. ના, લાખ નહીં થાય હો. સિત્તેર લઈ જજો લેવા હોય તમારે. શોખ સેટિંગ કરી દેજો બીજેથી.
પણ યાર તમારું હેતર આવતા બીજા શું સેટિંગ કરવા જઈએ? લાખ કરી આલજો કે.
સિત્તેર થાય એવા છે હાલ તો.
હમ હમ હાર હેડો તાન.
શું કીધું?
શેઠે કોઈ ચાલ લાવે એમ નહીં. સિત્તેર હજાર કીધે
સિત્તેર તો સિત્તેર, બીજા શક્તિ આગા પાછી કરશું.
એટલે આ દોઢ લાખ નું મોમેરું થ.
સિત્તેર આલ્યા ખરા કે?
સિત્તેર આલ્યા છો તંબુરા હજી તો લેવા જવા પડશે. કોમ કરે સોનો મનો તું ગોમના દિયોર કોઈ કમાતો નહીં એમના એમને મને બસ મારા પાસે મજૂરી કર્યા કર્યા કરે છે.
યાર હવે ભીખાઈને હવા તમે તો યાર.
પણ હોમો હોમો ટીણા તું એ આવી છે તને ખબર ના પડે.
પણ આ જોતો ખરો સિંગલ પટ્ટી છે તો શું કરે? પૂજા મુરતદાજી.
હા શાંતિ છે.
હા હા, મુરત કે તો હોલે દોલે ફરે છે ભાઈ હો.
હા અમુ બનવાનું જ છે કે મુહૂર્ત છે તાણ,
હા, અને પાછા આવા સંબંધ કર્યો છે ને તે હરખી રીતે પહેરી દેખો અને એમ ના કહેતા કે ગમે છે કે નહીં ગમતું એવું બધું.
પણ અમે લગ્ન કરી જ દેવાના. મારા બાપો કહેતા હતા કે અમે ના હોય ને તો મુહૂર્ત મહિનામાં કઢાઈ જવાનું છે.
હું તો કહું તું પહેણી જ જા, તારા બાપાને એટલી ચિંતા ઓછી અને પછી નહીં મળે બૈરું તો અમને હું અઢા મરી જાઓ પછી.
આમ પાછા પાછા લગ્નમાં ઉભા ઉભા રહેજો પાછા ઈકણ.
હવે અમે તો તાન શું છૂટવાના છે, ઉભા ઉભા જ રહું કે તમારા લગ્નમાં કયો
એમ નહીં ઉભા ઉભા એટલે કોમ પાછું કરાવજો બધું એમ કેવું છું પાછા. એ ખાલી ઊભું ના રહેવાનું, આમ તૈયાર થઈને આવીને.
તાઈ તો થોડું
અમે તમારું એમ નતા કોમ કરતા.
એ તો કરવું તો પડે ને ભાઈ.
હા
ભાઈ બંને ભાઈ બંને કોમમાં ના આવે તો કોણ આવે કે?
એ વાત આશી કરી. અને કેટલો ઉપડ્યો છું તે?
અરે હું જઉં છું, એ ગામમાં જઉં છું.
હા હું આ ગામમાં જતો ઘેર હેડ્યો છું.
શું પડે એવું?
હોવા
પણ મગજ મને હું કીધું એ ખબર પડી તને?
હા ગમું તો ગમાડી દીધી છે નિયમ આ મહિના જેટલો મુહૂર્ત કઢાઈને જોન લઈને પાછું જવાનું તો પાછા આમ.
હા, ઓમ નોમ તો કેટલો વર થયો, ચાલી વર થયો તમારો, ખબર પડે છે?
હા એ વાત સાચી. મારા બાપા સિંહ
ચાલી વર સુધી આજે એક જ ધંધો ચાલ્યો તમે, બસ ગમતી જ નહીં ગમતી જ નહીં. પણ આપણો મોઢા આપણું મોઢું દર્પણમાં જોવું પડે છે એવું છે.
એ વાત હાશી કરી,
પણ રોટલા કોણ કરી ખવડાવશે ઘેડા થાવ એટલે તાણ પછી.
એ વાત હાશી કરી. પછી કે એક રોટલા કોણ હાથે કરવા પણ પાછા પછી હા
અને જો ભલા બીજું કોઈ નહીં, આપણે બાપાને શાંતિ જો આ હું ભાઈ બંધ છે એટલે તને કહું છું, આમ તો ના કહું કે તાણ પછી એ વરે આપણે જોવું પડે કે ના જોવું પડે?
હા એ વાત હાશી છે. મગજમાંની ભાર હોવા હારે લે જવું છે.
હા, શું કીધું? આમ લગન કઈ જ નાખો. હા ના, હા હા, ફાઇનલ જ છે ને?
અને પાછા આવી જજો તૈયાર થઈને પાછા આવી કરું. હા હા ઊભો રહે નડશે થોડું પાછું કરે આવડતું નહીં પાછું.
ફાઇનલ. અલ્યા તમે તો જબરું
આમ નવું મારા બાપાએ લઈ નહીં શકે. હા આવતું નહીં તોય સલાહ ગમમાં જતો.
એટલે બધું ફાવો લાયા પછી બધું ફાવો.
હા.
હવ ચલો. હા.
જો મેઠાલાલ ખરા ને, તમારે તો જો વેવાઈને સગવડ પૈસાની કરી નાખી છે અને તમે સગવડ કરી નાખી છે.
હા અલ્યા ભાઈ, એટલા જ કહું છું કે શિયાળામાં તાણે વિવાહ કરી દઉં કરી દઉં તાણે હવે એવા એ કીધું અને આપણા તૈયારીઓ છે તાણે.
તમે તૈયાર પણ એ તૈયાર, પણ હું કઉ છું શિયાળામાં પાછા ખર્ચો જોઈને કરજો.
હા
ખાવા વાળો ખાઈને જતો રહે, નાસવાળો નાસીને જતો રહે, એટલે આ પૈસાના બધા ખર્ચોમાં ધ્યાન રાખજો પાછા.
પણ ભાઈ આપણે બલ્યાનો વિવાહ એવો કરવાનો છે ને, આખો ગોમ જોતું રહી જાય. મારા યાર શાલી વર્ષે મારો છોકરો પહેણે છે યાર.
આ એ વાત તો આજે એ તો હવે જો એ રહ્યો પ્રશ્ન તો તમારો છે. હવે તમે આખું ગોમ કરો કે બે બાજુ બીજું ગોમ કરો એ તો
તાણે ના ના આખું ગોમ કરી દેવું છે. જફા જાય છે એટલા વિવો છે તે પતાઈ દઉં કે બધું?
હા એ વાત આજે.
શું કીધું?
અને જો પાછું કોકને આપણે ખાધું હોય ને તો એને ખવડાવવું તો પડે.
હા તાણે પછી પણ
આપણને કોઈ ટચ ના કરી દઉં જોવે, કોઈ કઈ ના દઉં જોવે.
સો ટકા વાત સાચી છે, સાચી વાત છે. પણ હોભળો, પાછા વિવો કરું ને મુહૂર્ત જોવરાઈએ તે આરતી પાછા જે ટોણું પાડી ના જાય ને તારું જે હાજર ના હાજર રહેવાનું પાલ તમારે.
તાને
શું કીધું?
આવશું ને તમે અમારા અવસરમાં ઊભા ને ઊભા છો, તમે ઊભા રહું.
તાણે પાઘડીયા વાળા લાગવા જવું કે ભાઈ મહેમાન હોય પાઘડીયા વાળા મારા કુટુંબમાં શું માણસો, શું કેવું
શું શું વાત આવ હોમાંથી ઓણું આ નહીં ઓને ખબર પડે. હા
એવાને ખબર પડે ને આપણે જોન લઈ જવું તો એ ખબર પડે ને કે ડોહા ગોમમાં વધારે છે એમ.
પડે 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 વધારે છું. હા સારું.
ભલા બેટા ક્યાં જઈને આયા?
હા માં ગામમાં ગયો તો
પણ હવે બેટા હવે રખડવા ના, હવે વિવાહ લેવાના સારા.
એ વાત હાસી કરી માં, પણ ગામમાં જઈને આવ્યો થોડું કોમ હતું જ ગયો તો માં નહીં જવું ગામમાં બસ આમ ખાલી ખોટું.
અને આ દોસ્તારો હંગા તો બિલકુલ ના રખડવાનું.
અને મારા બાપુ છે જ્યાં
તાર બાપુ તો જ્યાશે ને
શું છે આસમાં?
ગામમાં વેવાઈ આયા તા તે તો જ્યાશે. એ આયા જો ગોડાન જેમ રખડશે, પણ બુદ્ધિ તો છે ના.
હા હા એટલે બેટા લે બેલજો, આ તોરણ લાવ્યો બેટા.
હા હા બાપા હા
વાહ
ઓવે મેલજે.
પોણી લાવજો બેટા.
ભલા પાણી લાય.
હા ડોશી હવે કહું છું હળું હળિયો પોક્ષી હો.
હા
અને વેવાઈ તો હું કહેતા ખબર છે બે તો ખરી કે અમે તો ચા પોણી કર્યો પાછો બજારમાં
હું કહેતા હતા કેજો
લે બાપા
કે કી કે મેઠાજી તમારે આપણે કે ગમે તારે કે મુહૂર્ત જોરાવો કે હું તો તૈયાર જ છું કે મારા સગવડ છે તમારા સગવડ છે,
તે જોવડાઈ દો કે પણ મુરત જતા તે જોવડાઈ ના આવીએ.
પણ આવા હજી કુટુંબના બધા લઈ જવાનો કે હું એકલો જોરાવું એટલે કીધું છે મેં કોઈ શું.
તો તમારા મગજ હોય તો તમે કુટુંબને લઈ જાઓ કે હાલ.
પણ ડોશી મારી વાત તો સાંભળ, આપણા જે રાતે કહેવું પડે મુહૂર્તનું તાણે બધા તૈયાર થાય, આગલી રાતે કહેવું પડે.
અને આ બધું વડે વડે કરજો ડોહા, કારણ કે તમારે તો બુદ્ધિ નથી, તમે ગોડા છો પાછા, ઘડીએ પડીએ બધું ભૂલી જાઓ છો.
એ તો એ તો વાંધો નહીં ડોશી, આપણા સુખ શાંતિ છે ને આપણા હોશિયાર પતા ને એટલે થયું બીજું હું
તો એટલા માટે તમને કહું છું કે આમ વડે વડે કરજો, ગોડા જેમ કરો છો એટલે બુદ્ધિ હોય તો તમારા બુદ્ધિ જ નહીં એમ કહું છું.
હું બોલી હું બોલી
તમે ગોડા છો ને બુદ્ધિ નહીં તમારા, મોડે વડે કરવાનું કહું, તમે ભૂલી જાઓ છો, તમારા મગજ જ નહીં ના.
અવાજ ને પીપુડી બંધ કરી દે, તારી બંધ કરી દે ને તું જતી રહે, જતી રહે.
હેની પીપુડી બંધ કરું? ચો જાઉં, ચો જવાની એમ કહેજો મારા.
મારા નહીં તને તાર તાર પિયર જતી રહે.
હું કરવા માર પિયર જાઉં?
નહીં, હું ગોડો છું, ગોડો છું, મગજ નહીં મારે યાર, મગજ નહીં એટલે મારે નહીં, મારું મારું મગજ નહીં, મને ભૂલી જવું.
તે નહીં એટલે ડોહા કીધું કા
જા તાર
તમે ભૂલી જ જાઓ છો તાર બધું.
બાપા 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 હું કઈ ઝઘડો કરો છો તારે?
બેટા, તાર મમ્માને ફોન કર, ફોન કર, આવો ને તારી માને મોકલી દે, મારે છૂટા છેડા લેવા છે,
આટલી ઉંમર
પણ આટલી ઉંમરે તમારી શરમ જેવું છે
તાર છેડા લેવા છે મારા. લે
કે બાપા હું
તો
ફોન કર,
બોલો છો?
હોભળો છો તમે, પણ આ શિયાળા વિવાહ આદર્યા છે જો આવા ધતિંગ કરો છો.
તાર મમ્માને ફોન કર. તે મગજ શું છે મારે?
તે નહીં એટલે તમે આ ધતિંગ કરો છો,
હા તે નહીં, મગજ નહીં. લા પડો, લા ફોન કર, લે ફોન કર, લાય તાર મમ્માને ફોન કર, ફોન કર, ફોન કર.
મારા મોંમાં હું કા કરો છો?
અમારે તો મગજ નહીં, કોડા છીએ, ભૂલકણીયા છીએ.
તે ભૂલી જ જશો તાર.
હા તે લઈ જતી રહે, તું જતી રહે, જા હેડ, તારા જો જવું હોય જા,
આટલી ઉંમરે પણ ચો જાઉં હું?
લ્યો રિંગ બોલતા નહીં
તું એ
તારા પિયર જા.
મમ.
તે ચો ફોન કરીને આલા છો? તારા તાર બાપા નહીં, તારામાં નહીં.
હલો, હા હલો, શું જાય છે એવું છે?
હલો, બોલો ફુવા. અરે ને.
હાલજો.
હા બોલો મેઠાજી,
કહું છું હાલ હાલ મારે ઘેર આવો.
ચમ વળી એવું થયું?
કોમ છે, આવો ને તમે.
એટલે પૈસામાં કોઈ ખોટ પડી છે?
ના તમે આવો એ બધું બસ. હો હાર ગમે જેવું કોમ હોય ને લાખ કોમ મેલીને આવો.
હા
હળો.
એ હા હેડો.
હા જતી વકીલ બોલાવું, છૂટા છેડા લઈ લઉં.
પણ બાપા હું કામ કે આમ ઘરમાં અવસર લીધો છે તમે વળી બોલવાનું કરો છો?
તમે છોકરાને પરણાવશો કે મને છૂટું આલશો?
તને છૂટું હાલવું છે મારે. લે પેલા ટીનિયાને ફોન કર, ખટાપાન છોકરાને.
પણ બાપા બધાનું એવું કામ કરીને ખાલી ખોટું બગાડવા થાય.
તું ફોન કર, તું ફોન કર, ફોન કર.
કર કર. તારા બાપના મગજ હોય તો આ બધું ના કરત.
ઉભો રે મને.
મારા બાપુ નહીં મોને, મને ખબર છે. જે હટ પકડી હટ પકડીને તે કીધું
અમે ગોડા છીએ, ગોડા છીએ, અમે ગોડા છીએ.
તે તમારે એટલું એ ના કહેવાનું ઘરમાં
એમાં હું થઈ ગયું બાપા.
આખી જિંદગી આખી જિંદગી તારી માં મને એવું કહે છે, ગોડો છે ને મગજ વગરનો છે ને.
હોય તો
અમે આ આ તાણી એમને બધું ઊભું થયું છે, બધું લાલ વસાઈએ છીએ.
હોય તો કહું.
નેટ કરીને આવું પૂછી મેં પાછું લોસા પડે, આમાં પાછળ તૂટી જશે.
હું આ બે જણા નાહી જઉં છું. હલો, હા ચો છે ટીના?
હલો, ઘેર હતો, બોલો.
તાર બાપાને ફોન હાલ છે.
કોમ હતું?
ઓ હાલ.
એ હરાલ બાપા, એ બાપા, લે ફોન આવ્યો
હું તો બોલતી ના કાનો છે
પેલા મેઠા બાનો.
બેઠા પાણો એમ. અરે બોલો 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 મેઠાલાલ બોલો
એ હલો,
બોલો બોલો મેઠાભાઈ બોલો.
કહું છું આવજો ઘેર મારી.
અરે હું કોમ પડ્યું, કોઈ પૈસા પૈસાની જરૂર છે કયો?
એ આવું નહીં, તમે આવો મારે ઘેર હેડો. હા
એટલે કોમનું નામ તો બોલો યાર.
ના ના આવો હળો, એ બધી વાત કરું, હેડો આવો.
હારું હેડો આઈ હેડો.
હા
હા
શું કે બાપા?
બેટા ટીના, એમાં શું ખબર છે, હમણે હાલ અમે બે જણા છૂટા પડ્યા છે ને પાછું કે ફોન કર્યો
હમ ના હાલ મને બલ્લે ભેગો થયો હતો.
કે આમ આવજો કે અમાર ઘેર. પણ એ યુવાને વિવાહ લીધા છે તે ગમે તે કોઈ કોમ લેહળો હું તાન જતો બેટા.
ઓ કોમ હશે. ઓ બાપા, એક કોમ કર, હું તો ઘેર જ છું, હું આવું. હેડો હેડો, આઈ ના જોડો.
હવે હેડ તાન અંગાથી હવે હેડ. હા હો.
આ તો શું છે વળી એ રે આપણા અવસરમાં ઊભા ઊભા રહી છે એટલે આપણે જવું પડે ફોન કરતા ગાડી.
માણસ કોમનો છે પાછો.
ઓ લે હટજો.
શંકા, તાર ફુવાઈ લ્યા છે મસબોનો ફોન કરી બોલાયા, ખબર છે?
શું છે?
કોક લગનમાં મોટું આયોજન કરવાના, પાછા મને પૂછ્યા વગર એ ડગલું એ ભરતા નહીં.
એ તો કોઈ કોમ હક બાપા,
મને લાગે છે લ્યા એરા કલાકારનું જ નહીં ગોઠવતા.
એવું જ લાગે છે.
કલાકારનું ગોઠવતા હોય ને તો પચાસ હજાર ટેકો કરવો છે, પણ કલાકારનું તો ગોઠવરાવું છે.
હા, ના ના બરોબર. શું કેવું, ગોમમાં વાતો ના થાય.
હો જાણે
ગોડો ગોડો કરે છે.
હોભળો છો ડોહા, ખાટલામાં તો બેહો, ખાટલો પાથરીને તો બેહો.
ડાયા હોય બે ખાટલામાં ડા ગોડા તો ભોજ બે મગજ હોય એનું શું કામ છે? આણે વળી હને
મગજ જ નહીં બિલકુલ.
નહીં, અમારું મગજ નહીં કરો બધું. બલ્યા, એ બલ્યા
હું સપન બાપા હું શકે છું
લાજે ફોન કર, પેલા મહેન્દ્રભાઈ ફોન કરજે, વકીલ સિંહ ફોન કર.
પણ હું કોમ છે હોય હાલ હાલ હું કોમ છે કે છું
કોમ છે કર ને તું, એ વકીલ સાહેબ ને ફોન કર.
તમે
ઈયન વિવાહ બોલાવા હશે એટલે.
ઓમ નહીં બોલાવા, છૂટા શેડા લેવા છે મારે. જો આણે લોકો ગામમાં કી કર.
લ્યો.
હલો સાહેબ, મેઠાભા બોલું.
હા બોલો. હા બોલો. હા બોલો બોલો.
કહું છું આપણે તમે આવો ને હળો ને, કોમ છે થોડું, છૂટા શેડા લેવા છે.
શું કામ હતું? હા તે થઈ જશે.
હા વકીલ સાહેબ, મને એકસો આઠની માપે મને છૂટા છેડા લેવરાઈ દો.
હા થઈ જશે. હા હા થઈ જશે.
હા હું કીધું તમારે જે ફી થાય હું હાલ દો.
હા હા. હા હા કશો વાંધો નહીં.
હા અરે મજબૂત હું કા કહો છો તમે?
ફી થશે પણ મજબૂત હો.
એનાથી મજબૂત પૈસા આલે હું.
હા ઓકે ઓકે થઈ જશે.
હા હા
હા હા.
ડોહા તમે આ શું કરો છો? આ કોને ફોન કર્યો?
છૂટા છેડા લેવા ફોન કર્યો છે એમ
પણ કોના છૂટા છેડા લેવા છે હાલ?
તારા
પણ બાપા આટલી ઉંમર હું આબરી કાઢું, હું નેટ કરી હકું થયું છે આવી વર્ષે અને શું થશે ચોકડ
તે તું પેણ જે તને તો છો ના પાડી મી પેણી જજે કે.
એમ પહેરતા હોય
હકું રતું. હા
હા
સ કે સ મગજ છે બિલકુલ મગજ હોય તો કા.
અલ્યા મેઠાલાલ,
આવ
મેઠાભા મજામાં?
આવ આવ.
આવ ખાતા
ઓવા કહું છું ઘરમાં અવસર આદર્યો છે, જેમ ભોય બેઠા હતા ખાટલા ને બાટલા નાખી દીધા છે યાર.
પાછળ જે મોટો પાથરો
થાક્યા શું કોમ કરી કરી?
અરે આમ ખાતા ભાઈ ડાયા હોય ને એ ખાટલા બે ગોડા હોય પછી આવે.
લ્યો બે
તમે ઊભા થઈ ગયો, ઊભા થઈ ગયો,
મગજ વગર નો તો ચો બે જાય, ખાવાનું શું ફોન હોય
કેમ મેઠાભા આવું બોલો છો?
તાણ. હું કેવું છોકરા, મગજ હોય ને તો હું
પણ આવું
બે તમે બે બેટા.
તમને ના તાર બાપને એક ભૂંગળું લઈ આલ આખા ગામમાં ભૂંકા.
આણે ગોડો કોમ હોય છોકરા.
આવું અત્યારે શેમ બોલો છો એમ કેવું છે? તમારે શું દુઃખ છે કયો?
દુઃખ તો લ્યા કે એ તો આબરૂ જાય એવું જ હવે.
ભણા
મામા
હા આવો ભાઈ,
આવો આવો આવો
મામા આયા.
હગા
હા લે
હા ભાઈ
મજા.
બેહો બેહો બેહો.
લે બે બે
વાહ,
ભાઈ મજામાં?
હો મજા.
શંકરભાઈ મજામાં?
તમે શેવું ચીજ છો કે?
હું હા
માં મોમો છું.
તમે શેવું ચીજ છો કે?
શેહુજી શેહુજી છે
તે મારા ભાઈ છે.
હા, એટલે મારા મગજ થોડું ઓછું હેડા છે કે મગજ ઓછું થઈ ગયું છે મારે એટલે યાર.
નહીં ઓળખતા યાર?
કેમ મગજ ઓછું એટલે કોઈ સમજણ નહીં પડતી અમોને.
અલ્યા ખાતાજી યાર, લગનજી તમારામાં બધું રહે એવું તાન.
ઓવો ઓવો ઓવો, અઢિયમ ડોટામાં, અઢિયમ ડોટામાં.
અડિયા ડોટા છે ને હવે છે ને હવે યાર મારા મગજ છે ને હું ગોડા જેવો છું યાર.
હા હું ખૂટ્યું કયો? શિયા પૈસા ખૂટ્યા તમારા? કરિયોનું ખૂટ્યું, લુગડોનું કોઈ ખૂટ્યું કે હળો છમ બોલાય ફટોફટ હેતરમાં નહીં દોડાય યાર અમે
હવે આમ જો
બાપા આપણે પૂછી લો પછી આપણે થોડું કોમ છે જી.
તો.
ઓવો.
હોભળો, મારું તો પૈસા ખૂટ્યા નહીં, કર્યો ખૂટ્યું નહીં, મારું મન ખૂટ્યું છે હવે.
હા, કેમ મન ફૂટ્યું એટલે?
હવે મન ભરાઈ ગયું મારે, સમજ્યા? એ જે છે બરોબર છે ને શિયાજી. આ તમારે બુંદરે લઈ જાઓ ને કે છૂટાછેડામાં લેવા છે.
હા
હા
ગઈ મારે છૂટાછેડા લેવા છે.
ભલા માણસ,
પણ બાપા તમે શું બોલો? માં મોમો વાપરું છું ને તમે આવી આટલી ઉંમરમાં કહેતા શરમ આપી દો.
ના ના, મારે રાખવી જ નહીં, હવે રાખવી જ નહીં.
તું બેટા બંધ થઈ જા. તમે આવો અવસર આદરો છો ને તમે આ શબ્દ યાર પટપટ કાઢો, તમને શરમ જેવું છે કે નહીં યાર?
શરમ નહીં, મગજ નહીં, ચોખ્ખી
એટલે હું થયું
તાણ પછી
વાત છે ને.
પણ
તમારે થયું હું કયો કે યાર?
અલે હવે મારે કોઈ કહેવું નહીં, તમે છૂટાછેડામાં લેવાના છે. હું કાલ કાલ સહી કરી દઉં બરોબર સ્ટેમ્પ ઉપર લઈ જાઓ તમારે બુન.
એટલે મેઠાજી ભોણાના લગન લીધો છે ને આટલી ઉંમરે તમે આ બધો નાટક છો શોભતો હોય યાર?
અને આ બધું ના શોભ. આ પેલા હોમલ્યા વેવાઈની ખબર પડે તો અનુ હગું તૂટી જશે યાર.
એટલે મેઠાભા ઓનો મથીને હગું થયું, તમે આ બધું શું નાટક કરવાના આવે તમારે?
તાણ
હા હું એમ કહું
અલે આ છોકરા તણ હું શું કરું લે જિંદગીથી કે એને ને સોરીના ફેરા ફરતા ફરતા મને મોઢેથી બોલી દીધી કે તમારે મગજ નહીં, અને આ શબ્દ અત્યારે નીકળે છે. આ વિવાહ લઈને બેઠો છું તો મને કહે છે તમારે મગજ નહીં, ગોડા જેવા છો,
એટલે તમે ગોડા છો એમ કીધું?
સાચી વાત છે ના?
ગોડા જેવા છો.
ભાઈ કેવું પડે કે એટલું તો કેવું પડે કે થોડું કોમ કાળજી રાખીને કરજો, એટલું ના કહેવાનું મારે.
આ બધું તમે તાણ આ બંગલા તમે તોણી બધ્યા, ઈયોનામાં મગજ નહીં હોય તો તાણ આ બધું તમે ચલવો છો?
તમારા માં માં
આ જમીન બમીન થાય તમે કે વસાયો હ?
અલે અમે અમે હું તો ગોડો છું, મને કે ગોડા જેવા છો
તાણ આ ગાડીઓ ને બાડીઓ એમનેમ થોડું લાયા છી. આ બાઈક કેટલો પડ્યો
આખું ઘર આખું ઘર એરાય ચાલવું છે કયો, અને તમે ગોડા કહો છો આદમીને? ઘરમાં આદમીને ગોડો કહેવાય કોઈને? હા, આખું ઘર ચલાવતા હોય એવું કહેવાય હમા?
તો હું ગોડો છું, છૂટા છેડા લઈ લો ભાઈ. અને હું તો શોખ જતો રહું ગિરનાર બાજુ, બીજું હું કહું કયો
ના
તોય જવું નહીં.
તાણે હું ગોડો છું ભાઈ, મગજ વગરનો છોકરા.
પણ મેઠા બા તો લડવાનું તો થાય મેલો.
અલે પણ લડવાની રીત હોય ભાઈ.
આ તો ભાઈ વકીલ ને વકીલે બધાને ફોન કરી દીધા.
અમારા છોકરાના લગ્ન છે. હા
પણ તારે એવું કહેવાય તાને બોલ,
એ વકીલ ના પડજો. એ ફોન કર પાછો, ફોન કર પાછો.
કરજે ભલે
ના પણ આ બધું શું ડખા કરો તમે? આ આ છોકરા પહેણાવવાનું કરો શાંતિથી હવે.
એટલે આ તો હું મારા પેટની વાત કદી કરી નહીં, આ તો તમને કહું છું.
બાપા હવે તમને નહીં કહું ગોડો, બસ ભૂલ થઈ ગઈ મારી.
પણ ના કહેવાય તારા તાણે.
હલો,
હા
હા વકીલ સાહેબ, હા મેઠાભાઈ ફોન કર્યો તમે?
હા બોલો. હા કરે તો.
હા તો એ પેલું બંધ રાખ્યું કોમ હો.
હા કશો વાંધો નહીં.
એ હારું હો, હારા આવતા ના.
હા.
કઈ દીધું.
હો.
તમે રાજી ખુશી અવસર કરો. અને
એટલે અવસર કરવા તો હું જેટલું તમને ખબર છે ને એટલું આમ બધું મહેનત કરું છું, પૈસા બધું કમ્પ્લીટ કરી મેલું છે ને. આ હવારે હેડો ને તો એ મુહૂર્તનું વાત કરી તો કે ગોડા ગોડા જેવા તમે કે જોઈને વિચારીને કે બધું કોમ લેજો ને કે બધા ફરજો ને.
તમારે તાર ના બોલાય તાન આવું જમ તેમ બોલાતું હોય તાણ.
ખાટાજી ખાટાજી યાર, મન તો મારા ભોણાના વિવાહ છે કેટલો હરખ, અમે તો ભાગમાં લાખ રૂપિયા ઉપાડી લીધો બોલો.
હમ
શેઠ ન ચાલતા તે જોરથી લીધા.
વાત સાચી છે.
આ મારા એમાં બાપુ કે કે યુવાને કોક કોમ પડ્યું આપણા શહેરમાં ઉભા ઉભા રહ્યો, હેડો છોકરા આપણે જતા આવીએ.
હા એટલે
હેડો તાન જતા આવીએ.
મને ફોન કર્યો કે મારામાં છે કે મને પૂછ્યા વગર ડગલું એ પડતા નહીં, કોક કોમ કાજનું કહેતા.
અમે આયા.
આ આ ઉંમરે આ બધું શોભા યાર, તમે એક બાજુ અવસર લઈને બેઠા છો.
હવે દરિયા દિલ રાખો મેઠાભા, દરિયા દિલ રાખો, એ તો બોલો.
અને બુન તારે થોડું બોલવાના મર્યાદા રાખ.
હવે ભાઈ નહીં બોલવા, ભૂલ થઈ જાય આ કીધું એમાં.
અલે વાત ને વાત પણ ગોડા જેવા છો, ગોડા જેવા છો.
જો
હા હવે નહીં કહું તમને, પણ ભૂલ થઈ જાય કહેતી હોય તો પગે પડું.
ઓકે નહીં બોલવાનું, જીભ હરખી રાખ.
હવે જો બધાનો મન એક કહી નાખો અને આ રાજી ખુશી અવસર કરી નાખો અને આ છોકરો પહેણાઈ દો રાજી ખુશી. અને આવા આવા કજ્જા આટલી ઉંમરે ના તમને શોભ.
એક તો અને પબ્લિક તો રાજી થા. હા, આ છોકરો વઢો છે ને હજી રાજી થાય, હજી રાજી થા.
નેટ હગાનો ઢાળો પડ્યો છે ને
જો પેલો આ પેલો અઠારા કેટલો જોઈ રહ્યો છે તું જોયા? એ જોઈ રહ્યો જો, ખબર પડે છે?
આપણા ઘેર કંકા થાય એટલે બધો આવું જોવા જોવા આવું ને.
પબ્લિક ને તો તગારા જોવા છે.
કે આજે તમારે બુનને કહેવું હોય કહી દો, જિંદગીમાં આવો શબ્દ વાળાના કહી દો તમારે કહેવું હોય તો.
જો બુન અમે કોઈ બોલી છે ને મારા બનાવીને તો પછી મારા જેવો કોઈ ભૂંડો નહીં, ચોખ્ખી વાત છે.
હવે તમારે બંને કોઈ નહીં કોઈ ડાયા જ કે.
તાણે
એટલે બસ હવે તમે તમે કહી દો, બસ માફી માગી હોય.
હવે નહીં કે તમારે તો હું કોઈ મને એવું લાગે છે.
હા, હવે પણ તમે કહી દો કશું સુખ શાંતિ વિવાહ કરો કરો.
હા રડો,
અને ઘરમાં તમારે તો આ વિવાહમાં દસ દાડા તૈયાર થઈને ફરવાનું હોય, નવા નવા હાલ્લા ઓઢીને છોકરું પહેણાવાનું હોય.
અને હાલો અમે જઈએ અને બધું
એટલે મને કેટલો હરખ હતો.
તાણ
મેલો ચાલો. હો હા, શું કીધું?
હા રડો, હા રડો,
અને બધું જે લાવવા મેલો ને બધું કરી દે હેડો. એટલે અને અમે કોઈ જરૂર પડે મને કહેજો, ફોન કરજો.
તમે ત્યાં ગભરાવા નહીં, પૈસો ટકો ગમે ત્યાં અમે છોકરું બે ઉભા ઉભા જ રહું.
હા હો.
બે મિનિટ ઉપર રાખજો.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.